ઓમ શ્રી ગણેશાય નમઃ. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદહિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. હે કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. જીહવે પીબસ્વ મૃતમેતદેવ ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર માધવેતિ. અસિદ્ધાર્થા નૈવ ક્વચિદપि સદેવાસુરનરે નિવર્તન્તે નિત્યં જગતિ જયિનો યસ્ય વિશિખા સપશ્યન્તિ સત્વા મિતરસુરસાધારણમહો સ્મર સ્મરતવ્યાત્મા નૈવ શિશુપથ્ય પરિભવ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમસ્તે શારદે દેવી સરસ્વતી મતે પ્રદે વસતવં મમ જિહ્વાગ્રે હરિહર જગદંબા નામ પ્રદા ભવે. ઓમ નમો ભગવતે મહારુદ્રાય નમઃ. મિત્રો, જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ. ભગવાન સદાશિવે તેમને યુદ્ધ માટે રથ, સારથી, દિવ્ય ધનુષ અને સર્વોત્તમ બાણની વ્યવસ્થા કરવા માટેનું કહ્યું. ઉપરાંત ચક્રવર્તીનો સાજ તૈયાર કરવા માટે કહ્યું. દેવોએ શિવજીની આજ્ઞા મુજબ સઘળી વ્યવસ્થા આરંભી દીધી. રુદ્રદેવ માટે તૈયાર કરેલા સોનાના રથમાં એક પૈડું સૂર્ય બન્યા છે અને બીજું પૈડું ચંદ્રદેવ બન્યા છે. જમણા પૈડામાં બાર આરા, ડાબાને સોળ આરા. જમણા પૈડામાં બાર આદિત્યો અને ડાબામાં ચંદ્રની સોળ કળાઓ શોભવા લાગી છે.
છ ઋતુઓની ધરી બનાવી છે. અંતરિક્ષ રથનું વાહન બન્યું છે. મંદરાચલ પર્વતને માફો બનાવ્યો છે. અસ્તાચલ, ઉદયાચલ એ બે રથના ઊંટડા બન્યા છે. મેરુ પર્વત ભગવાનને બેસવા માટેની બેસણી બની છે. અન્ય મોટા મોટા પર્વતો, કેસરા, મુહૂર્તો, બંધન, સ્વર્ગ અને મોક્ષ એ ધજાઓ બન્યા છે. પાંચ મહાભૂતો અને તેનું બળ, ધર્મશાસ્ત્રો, આભૂષણ, સર્પરાજ દોરી બન્યા છે. વિષ્ણુ ભગવાન બાણ બન્યા છે. અગ્નિ બાણનું ફણું બન્યા છે. ચાર વેદો રથના અશ્વો બન્યા છે તથા મુનિઓ ઘોડાના દોરવાવાળા બન્યા છે. આમ અતિ દિવ્ય દુર્લભ રથ બનાવી સારથી બ્રહ્માજીએ શિવજીની સમક્ષ મૂક્યો. શિવ તેની ઉપર આરૂઢ થયા. તેમના ભીષણ ભારથી અશ્વો જમીન ઉપર ઢળી પડ્યા છે. પૃથ્વી ડોલવા લાગી. એ વખતે ધર્મરાજાએ બળદનું સ્વરૂપ ધારણ કરી રથને ટેકવી રાખ્યો છે. તેથી બ્રહ્માજીએ નીચે ઉતરી અશ્વોને બેઠા કર્યા છે અને ફરી તેઓ રથને હાંકવા માટે બેઠા. રથ ત્રિપુરાસુરના નગર તરફ રવાના થયો. ત્યારે શિવજીએ દેવોને કહ્યું કે હે દેવો, તમે દેવો અને અન્ય પ્રાણીઓના વિષયમાં વિવિધ પશુત્વની કલ્પના કરી મને અધિપતિ બનાવશો તો હું અસુરોનો સંહાર કરવા માટે સમર્થ બનીશ અને એ પશુત્વ પ્રાપ્ત થતા તમારું પતન થશે નહીં. તમે મારું પશુપતિ તરીકેનું પદ સ્થાપો. અન્ય જીવો પણ ત્રણ વર્ષ સુધી પાશુપત વ્રત કરશે, તેઓ પણ મુક્તિ પામશે. શિવજીની આજ્ઞાથી સૌ દેવો શંકર ભગવાનના પશુ બની ગયા. એમનું નામ પડ્યું પશુપતિ મહારાજ. બોલો પશુપતિ મહારાજ કી જય. સર્વ આયુધોથી સજ્જ થઈ અનેક દેવો વિવિધ પશુ જેવા આયુધો ધારણ કરી ઘોડા, સિંહ વગેરે પર આરૂઢ થઈ શિવ ત્રિપુરાના સંહાર અર્થે નીકળ્યા છે. શિવજીએ દ્રષ્ટિ સંધાન કરી ધનુષ્ય ધારણ કરી હજારો વર્ષ સુધી રાહ જોઈ, પણ તેમને નગરો નિશાનમાં આવતા જ નથી.
એવામાં આકાશવાણી થઈ, જ્યાં સુધી ગણેશજીની પૂજા નહીં થાય ત્યાં સુધી નગરોનો નાશ સંભવ નથી. પ્રણમ્ય શિરસા દેવં ગૌરીપુત્રં વિનાયકમ ભક્તાવાસં સ્મરે નિત્યમ આયુ કામાર્થ સિદ્ધયે. પ્રથમં વક્રતુંડં ચ એકદંतं દ્વિતીયકં તૃતીયં કૃષ્ણપિંગાક્ષં ગજવક્ત્રં ચતુર્થકં લંબોદરં પંચમં ચ ષષ્ઠં વિકટમેવ ચ સપ્તમં વિઘ્નરાજેન્દ્રં ધૂમ્રવર્ણં તથાષ્ટકં નવમં બાલચંદ્રં તે દશમં તુ વિનાયકમ એકાદશં ગણપતિ દ્વાદશં તુ ગજાનनं દ્વાદશૈતાનિ નામાનિ ત્રિસંધ્યં ય પઠેન્નર ન ચ વિઘ્નભયં તસ્ય સર્વસિદ્ધિકરં પરમ. વિદ્યાર્થી લભતે વિદ્યાં ધનાર્થી લભતે ધનમ પુત્રાર્થી લભતે પુત્રાન મોક્ષાર્થી લભતે ગતિમ. જપેત ગણપતિ સ્તોત્રમ ષડભિર્માસે ફલમ લભેત સંવત્સરેણ સિદ્ધિં ચ લભતે નાત્ર સંશય. અષ્ટેભ્યો બ્રાહ્મણેભ્યશ્ચ લિખિત્વા ય સમર્પયેત તસ્ય વિદ્યા ભવેત સર્વા ગણેશસ્ય પ્રસાદતઃ. ત્યાર પછી શિવજીએ ગણેશજીની પૂજા કરી કે તરત જ તેમને અંતરિક્ષમાં ત્રણ નગરો દેખાવા લાગ્યા. અભિજીત મુહૂર્ત અને પુષ્ય નક્ષત્રમાં સદાશિવે પોતાનું અમોઘ બાણ છોડ્યું. અગ્નિની પણાવાળું તે વિષ્ણુરૂપી બાણ છૂટી ત્રણેય નગરોમાં પ્રવેશી નગરોની અંદર જે કોઈ અસુરો રહેતા હતા નગરોને નગરો સાથે ભસ્મ કરી નાખ્યા છે દૈત્યોને. તારકાક્ષ અને બીજા બે ભાઈઓએ બળતા બળતા શિવજીને પ્રાર્થના કરી કે હે મહેશ્વર, દેવો અને અસુરોને દુર્લભ એવા આપના હાથે મરવાનો અલભ્ય લાભ તો ભાગ્યશાળી મનુષ્યને પ્રાપ્ત થાય છે. આજે મારા ભાગ્ય ખુલી ગયા. તો હવે અમારી અંતિમ ઈચ્છા એ છે કે જન્મે જન્મે અમારી બુદ્ધિ આપને વિશે અત્યંત દ્રઢ બને મહારાજ. આમ કહેતા કહેતા તે અસુરો ભસ્મ થઈ ગયા. સમગ્ર દૈત્યો તેમના નગરો સાથે બળીને ભસ્મ થયા. તે વખતે એકમાત્ર મયદાનવ બાકી રહી ગયો. તે મહાદેવજીનો પરમ ભક્ત હતો. શિવજીનું ભયંકર સ્વરૂપ જોઈ સઘળા દેવો પણ ડરી ગયા છે. બધાએ ભેગા મળી રુદ્રદેવની સ્તુતિ કરી.
હું તો એકલ પંથી પ્રવાસી, છતાં આત્મા કેમ ઉદાસી? થાક્યો મથી રે મથી, કારણ જડતું નથી, સમજણ આપો, દયા કરી દર્શન શિવ આપો. આપો દ્રષ્ટિમાં તેજ અનોખું, સારી સૃષ્ટિમાં શિવરૂપ દેખું. મારા દિલમાં વસો, હૈયે આવી હસો, શાંતિ સ્થાપો, દયા કરી દર્શન શિવ આપો. શંભુ શરણે પડી માગું ઘડીએ ઘડી, કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવ આપો. સર્વ દેવતાઓએ મહાદેવજીની સ્તુતિ કરી છે. હે સદાશિવ, આપે ત્રિપુરાને ભસ્મ કરી અમદેવોને કૃતાર્થ કર્યા છે. હવે આપ શ્રી પ્રસન્ન થાઓ, અમે આપને પુનઃ વંદન કરીએ છીએ પ્રભુ. ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મુક્ષીયમમૃતા. સ્તુતિથી પ્રસન્ન થયેલા સદાશિવે પોતાના રૌદ્ર સ્વરૂપને સમેટી લીધું અને એવા સમયે મયદાનવે આવી મહાદેવજીની ભક્તિપૂર્વક પ્રાર્થના કરવા માંડી છે કે ઓ ઈશ્વર, ભજીએ તને, મોટું છે તુજ નામ, ગુણ તારા નિત ગાઈએ, થાય અમારા કામ. હેત લાવી હસાવતું, સદા રાખ દિલ સાફ, ભૂલ કદી કરી અમે તો પ્રભુ કરજો માફ. હે રુદ્ર, હું આપને શરણે આવ્યો છું. આ સંહારમાંથી મને બચાવો. હું આપના વિના અન્ય કોઈનું રટણ કરતો નથી. મને અભયદાન આપો મહારાજ. શિવજીએ પ્રસન્ન થઈ વરદાન માગવા માટે કહ્યું. ત્યારે તેણે કહ્યું કે આપ વિશે મને સદૈવ ભક્તિ આપજો, તેમજ આપના તમામ ભક્તો મારા મિત્ર બને.
હું કોઈની સાથે દ્વેષ કરું નહીં, મારામાં ક્યારેય આસુરી ભાવ આવે નહીં અને હું આપના ભજનમાં સદાને માટે મગ્ન રહું. મહારાજ, મારે આ વરદાન જોઈએ છે. શિવજી કહેવા લાગ્યા, હું તારા પરિપા હું તારા પરિવાર સહિત વિતલ નામના પાતાલ લોકમાં જાતું અને ત્યાં સ્વર્ગના કરતા પણ ઉત્તમ ભોગો ભોગવજે, સુખેથી તારું જીવન પસાર કર. મયદાનવ સર્વદેવો અને મુનિઓને વંદન કરી વિતલ લોકની અંદર ચાલ્યો ગયો છે. ત્યારબાદ દૈત્ય નગરીમાં અવળો ઉપદેશ આપી સંતાપ પામેલા શિવ ભક્તો શિવજીને શરણે આવ્યા છે. એમના દુષ્ટ કાર્યના ફળ ફળમાંથી બચાવવા પ્રાર્થના કરવા લાગ્યા. શિવે તેમને આશ્વાસન આપીને કહ્યું કે તમે શિવજીના સેવક રૂપે દેવર્ષિઓનું હિત કાર્ય કર્યું હોવાથી તમારી દુર્ગતિ ક્યારેય નહીં થાય. તમે સૌ કળિયુગ ન આવે ત્યાં સુધી મારવાડમાં વસજો. કળિયુગના આગમન થયા બાદ તમારો આ ધર્મ તમે સ્થાપજો. તે વખતે મોહ પામેલા લોકો તમારા મતનો જરૂર સ્વીકાર કરશે. પછી તેઓ મારવાડ તરફ ચાલ્યા ગયા. તેમના ગયા બાદ સદાશિવ પણ અદૃશ્ય થઈ ગયા છે. સર્વદેવો મહાદેવજીનો જય જયકાર કરતા કરતા પોતાના સ્થાનકે ગયા છે. ઉમાપતિ મહાદેવ કી જય. આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા આવજો. શિવપુરાણની કથા સાંભળવા આવે તેને લાવજો. મિત્રો, આવતીકાલની કથામાં જલંધર આખ્યાનનું વર્ણન કરવામાં આવશે. ઉમાપતિ મહાદેવ કી જય. હે ભોળાનાથ, આપે મૈદાન મયદાનવને વિતળ લોકની અંદર મોકલ્યો અને ત્યાંને ઐશ્વર્ય અર્પણ કર્યું. એમ હે પ્રભુ, કળિયુગના તમામ જીવોનું આપ રક્ષણ કરજો. ઉમાપતિ મહાદેવ કી જય.